નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ સર્વેનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું. આપણી યુટ્યુબની અંદર આપને અગાઉ જણાવ્યા મુજબ જે આઈએમપીની એક સળંગ આખી એક સિરીઝ છે, એ સિરીઝ જ્યારે શરૂ કરવામાં આવી છે તો એ સિરીઝના અંતર્ગત આજના રોજ આપણે વાત કરવાની છે ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના વિભાગ સીના કેટલાક આઈએમપી પ્રશ્નોની વાત કરવાની છે. બરોબર, આપણને ખ્યાલ છે કે જે આઠ પ્રશ્નો આપેલા હોય છે ને એમાંથી ખાસ કરીને ચાર પ્રશ્નો આપણે લખવાના હોય છે અને જે નકશો હોય છે એ ફરજિયાત આપણે લખવાનો હોય છે. બરોબર છે, એટલે ચાર પંચાને વીસ એવી રીતે આખો સેક્શન ડી થતો હોય છે. અહીંયા આપેલા પ્રશ્નો બાળકો જો તમે કરી નાખો એટલે મારા એનાલિસિસ પ્રમાણે ઇનફ છે એટલી વસ્તુ, આની બારો પ્રશ્ન જઈ શકે નહીં. બરોબર છે, એટલે આ વસ્તુ અહીંયા જે જે પ્રશ્ન કહું છું એ પ્રશ્નની અંદર ખાસ તમે ફોકસ કરજો, શું કહું છું એ. બરોબર છે, તો તમારે સરસ મજાનો આનો સાથે સાથે સ્ક્રીનશોટ લેવો હોય તો સાથે સ્ક્રીનશોટ લેતા જજો, નહીંતર આપણે ખાસ કરીને એક ટાર્ગેટ રાખીએ છીએ કે આ વિડીયોની અંદર પાંચસો વ્યૂઝ આવી જશે. કેટલા વ્યૂઝ આવી જશે? પાંચસો વ્યૂ આવી જશે એટલે આની પીડીએફ તમને ટેલિગ્રામની અંદર મુકાઈ દઈશ. બરોબર છે, તો આની પીડીએફ જોતી હોય તો વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને પહોંચાડવાનો પ્રયત્ન કરો. અને જો પહેલી વખત મુલાકાત કરતા હો તો સાઈડમાં બેલ આઇકોન છે એને દબાવી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો જોઈએ શું કહે છે સેક્શન ડીના કેટલાક પ્રશ્નો. બરોબર, જો એમાં પહેલો પ્રશ્ન છે, જો આ વસ્તુ યાદ રાખજો, બરોબર છે, કે અહીંયા પહેલા પ્રશ્નની અંદર એમ કીધું છે કે પ્રાચીન ભારતની વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની આપણે વાત કરવાની છે. બરોબર, હવે યાદ રાખવાનું, બીજા પ્રશ્નની વાત કરું છું કે જ્યારે કોઈ પણ રસાયણ વિદ્યાનો પ્રશ્ન આવે એટલે રસાયણ વિદ્યામાં આ જ તમારે લખવાનું છે. બરોબર છે, રસાયણ વિદ્યામાં આ જ વસ્તુ લખવાની છે. પછી માનો કે અહીંયા શબ્દ ફેરફાર કરી શકે છે કે ભારતે સાધેલી રસાયણ વિદ્યાની પ્રગતિ જણાવો, મતલબમાં કોઈ પણ રીતે તમને ફેરવી શકે છે, પણ મતલબમાં તમારે એટલું મગજમાં રાખવાનું કે આ રસાયણ વિદ્યા વિશે આપણે લખવાનું છે. બરોબર છે, ત્યાર પછી આપેલું છે કે પ્રાચીન ભારતમાં ગણિતે સાધેલી પ્રગતિ આપણે લખવાની છે, બરોબર છે? તો ગણિતશાસ્ત્ર આખું યાદ રાખવાનું છે, ખગોળશાસ્ત્ર છે, જ્યોતિષશાસ્ત્ર છે, બરોબર છે? તો આ બધી વસ્તુ અમુક અમુક તમારે યાદ રાખવાની છે. બીજો પ્રશ્ન જોઈએ તો પ્રાચીન પ્રાયોગિક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપવાનો, એટલે મતલબમાં આપણે કેમેસ્ટ્રીનો પરિચય આપવાનો છે. ત્રીજો પ્રશ્ન જોઈએ તો કે ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે આપણે વાત કરવાની છે, જેમાં આર્યભટ્ટથી લઈ લીલાવતી ગણિતથી લઈને બીજ ગણિત સુધીની વાત કરવાની છે. જે ઓલા પ્રમેય છે એ બધું આપેલું છે, એ બધી વસ્તુ આપણે અહીંયા વાત કરવાની છે. પછી ખગોળ અને જ્યોતિષ, બરોબર, એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોલોજી, આ બંને વિશે આપણે માહિતી આપવાની છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે સંગ્રહાલયની જાળવણી વિશેની માહિતી આપવાની છે. પછી ખરીફ પાક અને રવિ પાક અને જાયદ પાક, મતલબમાં અહીંયા મેં ત્રણ આપ્યા છે, તમને કોઈ પણ બે પૂછી શકે છે, બરોબર છે? એટલે એ વસ્તુ પણ અહીંયા ધ્યાન રાખજો. હવે જુઓ, આમાં હું તમને અગાઉ જણાવું છું કે આપણે દસમા પ્રકરણની અંદર કેટલાક પાકો આપેલા છે. શું આપેલું છે? પાકો. તો એમાંથી તમારે શું યાદ રાખવાનું છે કે ભાઈ એના માટે કેવી આબોહવા જોશે, કેવી આબોહવા જોશે, કેટલું તાપમાન જોશે, કેટલું તાપમાન જોશે, બરોબર છે? કેવી જમીન, બરોબર, કેવી જમીન જોશે, ભારતમાં કઈ કઈ જગ્યાએ છે અને ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ છે, બરોબર, વરસાદ કેટલો જોઈએ, આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. તો અહીંયા જો મેં એક શેરડીનું ઉદાહરણ તરીકે લીધું છે, બરોબર? અહીંયા કોઈ પણ પાક આવી શકે છે, પણ અહીંયા મેં શેરડીને તમને સમજાય એટલા માટે લીધું છે કે શું કીધું છે જો કે શેરડીને શેરડી પાક માટે સંજોગો જરૂરી છે. મેં કીધું ને કે કેવા સંજોગો જરૂરી છે, કે કેવું તાપમાન છે, કેટલો વરસાદ જોવે, કેવી જમીન જોવે, બરોબર છે? ભારતમાં કઈ કઈ જગ્યાએ છે, બરોબર છે? ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ છે, બરોબર? અહીંયા મેં શેરડી અને કોફી લીધી છે. ત્યાર પછી તેલબિયા પાક વિશે માહિતી આપવાની છે. તેલબિયા પાક એટલે બાળકો શું કે એવા પાક જેની અંદરથી આપણે ઓઇલ નીકાળી શકીએ, એટલે કે તેલ નીકાળી શકીએ, એની વાત છે. ત્યાર પછી છે લોખંડ અને પોલાદ ઉદ્યોગ છે, એની વિશે માહિતી આપવાની છે. સુતરાઉ કાપડ વિશે માહિતી આપવાની છે, બરોબર છે? પછી તમને કારણરૂપી કોઈ પણ એક પ્રશ્ન પૂછી શકે છે કે નીચે આપેલ પ્રશ્નનું કારણ આપો, બરોબર છે? તો આમાં પ્રશ્ન એવો પૂછવામાં આવે કે ભારતમાં ગરીબીના જે અહીંયા મૂલ્ય મૂલ્ય શહેર કરતાં ગામડાઓમાં ખૂબ ઊંડા છે. અહીંયા મૂલ્ય નહીં આવે, મૂળિયા આવશે. શું આવશે? મૂળિયા.
બરોબર છે, કે ભારતમાં ગરીબીના મૂળિયા શહેર કરતાં ગામડાની અંદર ઊંડા છે. આ માટેના જવાબદાર કારણો આપણે લખવાના છે, બરોબર છે, કયા કયા કારણો છે તે. પછી મનરેગા કાર્યક્રમની આપણે માહિતી આપવાની છે, જેમાં સો દિવસ કાર્ય કામની ગેરંટી આપવામાં આવે છે, એનું નામ યાદ રાખવાનું હોય છે, મતલબ આ કાર્યક્રમ આપણે બતાવવાનો છે. પછી માહિતી મેળવવાના અધિકારને, હવે અહીંયા ધ્યાન રાખો, માહિતી મેળવવાનો અધિકાર એટલે શું થશે? એ કે આર ટી આઈ, શું થશે? આરટીઆઈ, બરોબર છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન. ત્યાર પછી દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી મળ મળતી મળતી સુવિધાઓ, જે ધોરણ દસની અંદર એને બોર્ડ માટે છે, પછી કોઈ લિફ્ટ છે, શાળાની અંદર છે, કેવી ફેસિલિટી આપે છે, એ બધી વસ્તુ આપણે અહીંયા બતાવવાની છે. ત્યાર પછી સોળમો પ્રશ્ન છે, આરટીએફ વિશે માહિતી આપવાની છે, આરટીઈ વિશે માહિતી આપવાની છે, રાઇટ ટુ એજ્યુકેશન, બરોબર છે. હવે જો આરટીઈ છે અને એક નીચે પ્રશ્ન આવે ને, બંને પ્રશ્નો એક સમાન જ થશે, જોજો તમે, બરોબર. જો ત્યાર પછી અઢારમો પ્રશ્ન જોઈએ, બરોબર છે, કે વૃદ્ધોના સંરક્ષણ માટે કલ્યાણ કલ્યાણ માટે સરકારે કઈ કઈ જોગવાઈ કરી છે? વૃદ્ધોના કલ્યાણ માટે સરકારે કઈ કઈ જોગવાઈ કરી છે એ, બરોબર છે. ત્યાર પછી છે કે ભ્રષ્ટાચાર નાથવા સરકારના પ્રયાસો, જે ભ્રષ્ટાચાર વધે છે એને કેવી રીતે સરકાર દ્વારા કંટ્રોલ કરી શકાય છે. ત્યાર પછી બેરોજગારીનો અર્થ આપવાનો, બેરોજગારીના પ્રકારની વાત કરવાની, બેરોજગારીને ઘટાડવાના ઉપાયો જણાવવાના, એના કાર્યક્રમો જણાવવાના, બરોબર છે. ત્યાર પછી ગરીબ નિવારણ માટેના વિવિધ ઉપાય, જે ગરીબી છે એને કેવી રીતે આપણે નિવારણ લાવી શકીએ તેની વાત છે. ત્યાર પછી ટૂંકનોંધ સ્વરૂપે પૂછાય છે બાળ અધિકાર, શું પૂછવામાં આવે છે? બાળ અધિકાર. મેં તમને જો આગળ આરટીઆઈની વાત કરી, બરોબર છે, તો એ આ સેમ એ જ પ્રશ્ન છે, આમાં કશો છે નહીં, બરોબર છે. તો આ વસ્તુ તમારે ઓલાપણેથી ઓલો પ્રશ્ન, કોઈ એક પ્રશ્ન કાઢી શકો છો તમે, આરટીઈ લખેલો એ પ્રશ્ન બદલે આ વસ્તુ યાદ રાખો તો પણ ચાલશે, બરોબર. જ્યાં એવું લાગશે ને હું તમને માહિતી આપતો જઈશ. રાષ્ટ્રીય અન્ન સલામતી સુરક્ષા વિશે આપણે માહિતી પૂછવાની જણાવવાની છે. માં અન્નપૂર્ણા યોજના વિશે કેવી કેવી જોગવાઈઓ છે એ. પછી જ્યોતિષશાસ્ત્ર જો બીજી વખત આવી ગયું, આ વસ્તુ યાદ રાખશું. આગળ આપણે જ્યોતિષશાસ્ત્ર લઈ લીધું છે, બરોબર છે. પછી બી આ પ્રશ્ન પણ આપણે લઈ લીધો છે, એટલે એની પણ વાત નહીં કરીએ. આ પ્રશ્ન પણ લઈ લીધો છે, એની પણ વાત નહીં કરીએ. આ પ્રશ્ન લઈ લીધો છે, એની વાત નહીં કરીએ. આ પ્રશ્ન લઈ લીધો છે, એની વાત નહીં કરીએ. તો જુઓ કેટલા પ્રશ્ન નીકળી ગયા. આ પણ નીકળી જશે ને આરટી વાળો.
બરોબર છે. તો આમાંથી માત્ર ને માત્ર જુઓ, ચોવીસમો પ્રશ્ન કાઢી નાખવાનો છે, સત્યાવીસમો કાઢી નાખવાનો, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ સુધી તમારે કાઢી નાખવાના છે. આ તમારે કરવાના નથી, કારણ કે ઉપર ઓલરેડી પ્રશ્નનો સમાવેશ થઈ ગયો છે. અહીંથી મારાથી ફરી વખત એ પ્રશ્નો લેવાઈ ગયા છે, મતલબમાં શબ્દ ફેરફાર કર્યા હોય બોર્ડે, એટલા માટે મેં લીધેલો છે. ત્યાર પછી સીધા બત્રીસમા પ્રશ્ન તરફ જઈએ. કૃષિ ક્ષેત્રે સંસ્થાગત સુધારાઓ આપણે જણાવવાના છે અને કૃષિ ક્ષેત્રે ટેકનિકલી સુધારા. જો આ બેમાંથી એક ઘણી વખત બોર્ડની અંદર બેમાંથી એક તો હોય જ છે, આ વસ્તુ યાદ રાખવાનું છે. ભારતમાં કૃષિના પ્રકાર જણાવવાના છે, બરોબર છે. આગળ મેં તમને શેરડી વિશેનો પાક જણાવ્યો, એવી જ રીતે ડાંગરને આપણે સમજાવવાનું છે, બરોબર. આમાં કોઈ પણ પાક પૂછી શકે છે તમને બાળકો, એવું નથી કે પર્ટિક્યુલર ડાંગર જ પૂછે, બરોબર છે. આમાં મેં બે બે પાક તમને જો બતાવ્યા છે, એક ડાંગર લીધું છે અને એક ઘઉં લીધું છે, બરોબર છે. ત્યાર પછી જુઓ તો ભારતમાં ખેતી પર વૈશ્વિક અસરોને આપણે વર્ણવવાની છે. ભારતમાં જે ખેતી છે એને વિશ્વ સ્તરે કેવી અસર છે એની વાત કરવાની છે. ભારતમાં ગરીબીનું વર્ણન કરવાનું છે, ક્યાંથી ગરીબી ઉદ્ભવે છે તેના કારણો કરવા. પછી આ પ્રશ્ન પણ અગાઉ આપણે જોઈ ગયા છે કે ગરીબી નિવારણ માટેના, બરોબર છે. એટલે આ પ્રશ્ન પણ અહીંયાથી આપણે નીકળી જશે કે ભાઈ સરકાર ગરીબી દૂર કરવા માટે શું શું કરે છે, એ કાર્યક્રમોને આપણે વર્ણન કરવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો ત્યાર પછી જે ત્રણ પ્રશ્નો એ ત્યાર પછી એકતાલીસમો પ્રશ્ન એવો છે, અહીંયા થોડીક ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા તનિક ન આવે ધનિક આવે, બરાબર, કે ધનિક ભારતમાં ગરીબો વસે છે, આ વિધાન આપણે સમજાવવાનું છે. ત્યાર પછી ભારતમાં બાળ શ્રમિકોની વધુ વધુ હોવાનું કારણ શું છે, તો એને અટકાવવાના ઉપાયો જણાવવાના છે. સામાજિક પરિવર્તન એટલે શું, સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો કયા કયા છે, અને ત્યાર પછી છે હરિયાળી ક્રાંતિ જણાવવાની છે. તો બાળકો આ આટલા પ્રશ્ન તમે કરી લેશો સેક્શન ડી માટે તો હું માનું છું કે ઇનફ છે એટલી વસ્તુ, બરાબર છે. તો આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો.